રાજકોટ આ વર્ષની નવરાત્રી આયોજકો માટે બનશે અગ્નિ પરીક્ષા. લોકમેળા વિવાદ બાદ નવરાત્રીના પણ નિયમોમાં ફેરફાર આવ્યા. પોલીસ કમિશનર બ્રજેશ ઝા દ્વારા ખાસ સોપ તૈયાર કરાઈ. ખાનગી ગરબા આયોજકો માટે અલગ અલગ નિયમોનો ઉમેરો કરાયો. ખાનગી આયોજકો દ્વારા સોગંદનામા રજૂ કરવા પડશે. માર્ગ અને મકાન વિભાગ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. ફાયર સુવિધા, ઇલેક્ટ્રિક સાધનોના અધિકૃત અધિકારી પાસેથી પ્રમાણપત્રો મેળવવાના રહેશે. ખાણીપીણી સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી પણ ફરજિયાત લેવાની રહેશે. ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ અને ડોક્ટર સ્થળ પર હાજર રાખવાના રહેશે. સીસીટીવી ફરજિયાત રાખવા સાથે સિક્યુરિટી સાથે કોન્ટ્રાક્ટ પણ રજૂ કરવાનો રહેશે. તમામ ડોક્યુમેન્ટ્સ હશે તો જ નવરાત્રીમાં ખાનગી આયોજનની મંજૂરી મળશે. Byte Parthrajsinh Gohil, D C P crime branch.
અ, આગામી દિવસોની અંદર નવરાત્રિ બે હજાર ચોવીસનું આયોજન વિવિધ અર્વાચીન અને પ્રાચીન ગરબીઓ જે છે એ રાજકોટ શહેરમાં થશે, તો આને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેરની લાયસન્સ બ્રાન્ચ દ્વારા વિવિધ અર્વાચીન ગરબીઓને મંજૂરી આપવામાં આવતી હોય છે. આ અરજીઓ જે કરવામાં આવે છે અરજદારો દ્વારા મંજૂરીની, તેની અંદર એક ફોર્મ આખે આખું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. અરજદાર જ્યારે પોતાની અરજી કરે ત્યારે પોતાની સંપૂર્ણ વિગત, પોતે ટિકિટ માટેના કેટલા દરો રહેશે, એટલે કે જે બુકિંગ લાયસન્સ મેળવવાના છે, તેની સાથે સાથે એણે પરફોર્મન્સ લાયસન્સ માટેનું જે પ્રોસિજર આખી આખી કરવાની છે એ એણે કરવાની રહેશે. અને એની શરતોની અંદર અમુક અમે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટને ધ્યાનમાં રાખીને પણ શરતોનો ઉમેરો કર્યો છે અને તે ઉપરાંત પણ જનરલ પબ્લિકની સેફ્ટી માટે ધ્યાનમાં રાખીને અમુક શરતોનો અ, ઉમેરો કર્યો છે. જેની અંદર અ, સૌપ્રથમ તો એક છે પબ્લિક લાયબિલિટી ઇન્સ્યોરન્સ પોલિસી લેવાની રહેશે, જેમાં જે કોઈ પણ લોકો અ, જે ગરબાનું આયોજન કરી રહ્યા છે તો ત્યાં જે લોકો આવી રહ્યા છે અ, તેની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક ઇન્સ્યોરન્સ પોલિસી જે છે એ એમણે લેવાની રહેશે. તે ઉપરાંત જે છે અ, ત્યાં C C T V cameras entry exit gates પર અ, અનિવાર્ય પણ અનિવાર્યપણે લગાવવાના રહેશે. સિક્યુરિટી એજન્સીઝ જે છે તેની સંપૂર્ણ વિગત પોલીસને આપવાની રહેશે. તે ઉપરાંત જે અલગ અલગ માહિતી જે આપણે અ, તે લોકો પાસેથી મગાવી છે તેની અંદર ફાયર એનઓસી જે છે એ ફાયર એનઓસી તે લોકોએ મેળવીને જમા કરાવવાનું રહેશે. અ, વિદ્યુત નિરીક્ષકનું ઇલેક્ટ્રિકલ ફિટિંગ અંગેનું જે સર્ટિફિકેટ છે તે જમા કરાવવાનું રહેશે. ઇમરજન્સી ડૉક્ટરની વ્યવસ્થા અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા જે ગરબીના આયોજકોએ પોતાને ત્યાં રાખવાની રહેશે. સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અંગેનું પ્રમાણપત્ર રાખવાનું રહેશે અને જે ઇમરજન્સી ડૉક્ટર જે છે એ ત્યાં રહેવા માગે છે તેનું એક સંમતિપત્રક તેમણે અ, જમા કરાવવાનું રહેશે. આ ઉપરાંત અલગ અલગ ગરબીના આયોજકો દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ્સ લગાવવામાં આવતા હોય છે, તો તે ફૂડ સ્ટોલ્સ જે લોકો રાખનાર હોય તો તે ફૂડ ઇન્સ્પેક્ટરનું પણ ચકાસણી પ્રમાણપત્ર અ, મેળવીને સબમિટ કરવાનું રહેશે. આટલી લોક આટલી સર્ટિફિકેટ સબમિટ કર્યા બાદ જે તે આયોજક હશે તેને અ, જરૂરી મંજૂરીઓ આપવામાં આવશે.